નમસ્કાર. દુનિયાનું સૌથી બુદ્ધિશાળી પ્રાણી તો ઓક્ટોપસ છે. ઓક્ટોપસને ત્રણ હૃદય અને નવ મગજ હોય છે. ઓક્ટોપસના શરીરમાં હાડકાં હોતા નથી. ઓક્ટોપસ ગમે ત્યાં સાંકડી જગ્યામાં પણ જઈ શકે છે. તો અહીંયા તમે જુઓ, કેળાની છાલમાંથી મેં સર્જનાત્મક પ્રવૃત્તિ કરી છે. અષ્ટપગો ઓક્ટોપસ બનાવ્યો છે કે જેના પગ આઠ છે. તો આ સરસ મજાની વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ. જુઓ, કેળાની છાલ નકામી જ છે, તો એમાંથી આ રીતે આપણે સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરી શકીએ છીએ. અષ્ટપગો ઓક્ટોપસ, એને આવી કોઈ પણ જેલ પેનથી મેં જુઓ એની બે આંખો બનાવી દીધી છે. જુઓ, આ રીતે કેળા ખાઈ અને આપણે છાલ નાખી દેતા હોઈએ છીએ, તો તેમાંથી આ સરસ મજાની પ્રવૃત્તિ અષ્ટપગો ઓક્ટોપસ.